નવસારી જિલ્લા BJP પ્રમુખ અને ધારાસભ્ય વચ્ચે મતભેદ. MLA આરસી પટેલે જિલ્લા BJP પ્રમુખ પર કર્યા પ્રહાર. અહીં મહારાણા પ્રતાપ તમને વિજલપોરમાં ઘૂસવા નહીં દે, તમે વિજલપોરની ચિંતા ના કરો. ધારાસભ્ય, અમે અમારું ફોડી લઈશું, તમે નવસારીનું જુઓ. જિલ્લા BJP પ્રમુખ ભૂરાલાલ શાહે સામે જવાબ આપ્યો. જિલ્લાની જવાબદારી છે, મહારાણા પ્રતાપ જિલ્લાના છે. ભૂરાલાલ આવનારી મહાનગરપાલિકાની ચૂંટણીમાં બીજેપીના આંતરિક રાજકારણમાં ગરમાવો રહેવાની સંભાવના.
તો મિત્રો, ખૂબ સારી વાત છે આપણે માટે. જો ભૂરાભાઈને એટલી ખાતરી આપી આપણે, ભૂરાભાઈ, અહીંયાથી અમારો રાણા પ્રતાપ ગુસ્સા નથી દેવાનો અને ત્યાં વચ્ચે અમે શિવાજીને મૂકેલા જ છે, એટલે તમે વિજલપુરની ચિંતા નહીં કરતા, અમે અમારું ફોડી લેવું, તમે નવસારી ફોડી જો લેજો. મહારાણા પ્રતાપ તો દેશની જવાબદારી, એનો સવાલ નહીં, પણ અત્યારે અમને વિજલપુરની જવાબદારી આપો, અમારા માટે એટલું ઇનફ છે. મિત્રો, આ સમાજની તો દરેક ઉપયોગ કરતો હોય, આપણે બધા પર કરતા છે અમે, પણ આપણે એકત્રિત રહેજો તમે. રાજપૂત સમાજ આપણો એકત્રિત રહેવો ખૂબ જરૂરી છે. નાના મોટા ડખાવે એને દૂર કરવાની વડીલો કોશિશ કરે, નાના મોટા ડખાનો વડીલો કોશિશ કરે, આ સમાજને તૂટવા નહીં દેતા તમે. અને સમાજ આપણે માટે જરૂર છે, દરેકને માટે કહું છું, રાજપૂત સમાજ એવું નહીં.